મિત્રો, ફાઇનલી આપણે ડોગરવા ગામમાં આવી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા એક વીર યોદ્ધાની પ્રતિમા છે. તો તમને બતાવીશું મિત્રો, તો કયા રાજાની પ્રતિમા છે અને કયા વીર યોદ્ધા હતા. તો તમે જોઈ શકો છો કે મિત્રો, અહીંયા બીજા છે, તો તમે પણ દર્શન કરી શકો છો. અને મિત્રો, લખેલું છે નીલવાટના રાજા ચિહ્ન હશે. અને મિત્રો, અહીંયા વીર યોદ્ધા અર્જુન દેવસિંહ ડાભીની પ્રતિમા છે. મિત્રો, અહીંયા આપણે ડોગરવામાં મિત્રો સરસ પ્રતિમા છે. આપણે નીકળ્યા હતા તો આપણે પણ દર્શન કર્યા છે, કારણ કે પ્રતિમા આવી મેં જોઈ નથી, એટલે આપણે દર્શન કરીને આપણે બ્લોગ વિડીયો બનાવ્યો. તો મિત્રો, તમારે પણ અહીંથી ડોગરવા બાજુ નીકળો તો તમે પણ આવી અને જોઈ શકો છો, સરસ બીજા રાજા છે અને મૂર્તિ પણ બહુ સારી છે. તો મિત્રો, આપણે હવે બીજા બ્લોકમાં જવાના છીએ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ. તમને એક એવું સ્થળ બતાવવા જઈ રહ્યા છે. તો મિત્રો, આજ સુધી તમે નહીં જોયું હોય કોઈ વિડીયોમાં. તો મિત્રો, તમને બતાવવા જઈ રહ્યા છીએ કે અમે શું બતાવવાના છીએ. તો તમે વિડીયોમાં બને રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા ડોગરવા ગામ છે અને ત્યાં મોટામાં મોટું શિવલિંગ આવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, તો આ ડોગરવા ગામ પર મોટું શિવલિંગ છે અને આપણે મહાદેવના દર્શન કરવાના છે. તો આપણે તમને બતાવીશું કે અહીંયા મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે અને તમને એક્ઝેક્ટ લોકેશન બતાવીશું. તો તમે આવીને મહાદેવના દર્શન કરી શકો છો. તો મિત્રો, તમને આપણે અંદર લઈ જવાની કોશિશ કરીશું, તો વિડીયોમાં બની રહો. તો મિત્રો, આપણે ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો તમને પણ બતાવીશું, કેમ કે મારી સાથે ભલોભાઈ છે. તો ભલાભાઈ, કેવું છે ભલાભાઈ?
હવે મજામાં દર્શન કરવાના મહાદેવના.
આપણે દર્શન કરવાના છે ને? તો મિત્રો, તમે જોઈ શકો, હા, તો તમે જોઈ શકો છો અહીંયા આપણે મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને તમને આપણે નજીક જઈને શિવલિંગ બતાવવાના છીએ. તો જોઈ શકો છો મિત્રો તમે, કેવડું મોટું શિવલિંગ છે. તો તમે વિડીયોમાં બને રહો. તો મિત્રો, આ શિવલિંગ તમે જોઈ શકો છો કે એ ડોગરવા ગામમાં આવેલું છે. તો તમે પણ અહીંયા આવીને દર્શન કરી શકો છો. તો તમે જોઈ શકો છો, મોટામાં મોટું શિવલિંગ છે. તો જય માતાજી. તો તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ શિવલિંગ છે અને સરસ મજાનું બનાવેલું છે શિવલિંગ. તો તમને આગળ પણ લઈ જઈશું, તો તમે વિડીયોમાં બની રહો. ખુશ થઈ ગયા મિત્રો. તો ફાઇનલી આપણે મંદિરમાં જવાના છીએ, તો તમને દર્શન કરાવીશું, તો વિડીયોમાં બની રહો. તો મિત્રો, અહીંયા આપણે ડોગરવા આવ્યા હતા અને આપણે મંદિર જોયું. પછી કહો આપણે ના હોય તો આપણે આજે સોમવાર છે અને સોમવારનું દર્શન કરાવી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ ફાઇનલી. તો સરસ મજાનું મંદિર છે. તો તમે જોઈ શકો છો અહીંયા ભલોભાઈ, ભલાભાઈ, ખોલો હેરો આપણા મંદિરની જાળી, તો આપણે દર્શન કરીશું મિત્રો. તો બહુ મોટું મંદિર છે, હજી લગભગ કામ ચાલુ છે હા મંદિર. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા આટલે અહીંયા આવેલું છે મંદિર અને સરસ મજાની જગ્યા પણ છે અને રોડ ઉપર જ મંદિર છે. તો તમે દર્શન કરી શકો છો.
આ મહાદેવનું જ મંદિર છે ને? બે મંદિર છે. તો ખોલો અંદર. તો મિત્રો તમે જોઈ શકો આપણે મહાદેવના તો અમે પણ દર્શન કરીશું. તો મિત્રો તમે દર્શન કરી શકો છો, અમે પણ દર્શન કરીશું. તો સાઈડમાં ગણપતિ મહારાજ છે, આ બાજુ હનુમાન દાદા છે, અંદર શિવલિંગ છે અને મહારાજ છે. તો તમે દર્શન કરી શકો છો. તો દર્શન કરી લેજો મિત્રો તમે. તો મિત્રો તો તમે જોઈ શકો છો કે અહીંયા મંદિરમાં. તો મિત્રો ફાઇનલી અમે દર્શન કરી લીધા છીએ અને હવે આપણે જઈશું બીજા લોકેશન પર. તો તમે વિડીયોમાં બની રહો. તો આપણે જારી વાંકી દઈશું. તો મિત્રો હવે તો બીજું એક મંદિર આવેલું છે, આપણે જઈશું અંદર, દર્શન કરીશું આપણે. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું વાતાવરણ છે અને સરસ મજાની જગ્યા પણ છે. તો તમે પણ અહીંયા પણ દર્શન કરાવીશું. તો જોઈ શકો છો મિત્રો મંદિર. તો અહીંયા પણ ભગવાનનું જ મંદિર છે, તો તમે પણ દર્શન કરી શકો છો. કારણ કે આ લગભગ જૂનું મંદિર છે, પેલું નવું મંદિર છે, એટલે કદાચ જોઈ શકો છો કે અહીંયા દર્શન કરી શકો છો. તો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. ભલાભાઈએ દર્શન કરી લીધા છે. કરી લીધા ભલાભાઈ દર્શન કર્યા? કેવું લાગ્યું મંદિર?
હો, કર્યા દર્શન.
સારું લાગ્યું ને?
હો, મજા આવી.
તો મિત્રો અમે એ દર્શન કરી લીધા. તો તમારે દર્શન કરવા તો આવી શકો છો. તો મિત્રો આપણે ડોગરવામાં છીએ. તો મિત્રો વિડીયોમાં બની રહો તમે. અમે આગળ પણ લોકેશન તમને કંઈ આવે તો તમને બ્લોગમાં બતાડીશું. તો મિત્રો ફાઇનલી જો આપણે વિડીયો બનાવતા હતા ત્યારે આ બધા ટાબરિયા આવ્યા છે અને એમ કહે કે તમારી ચેનલનું નામ, તો મિત્રો ચેનલનું નામ છે, તમારે પણ તમે ડોગરવાના હોય ને વિડીયો જોવો હોય તો Gaman Ladol બ્લોગ ચેનલ છે. તો જોઈ શકો છો કે આટલા બધા મારા દોસ્તારો આવી ગયા છે, બધા મારા ભાઈબંધો. આ જો આ જોઈ શકો છો બુલેટ લઈને આવી ગયા છે. બોલો. હા, કઈ નહીં. તો તમે જોઈ શકો છો. તો તમે મિત્રો અહીંયા ડોગરવામાં આવો તો તમે દર્શન કરી શકો છો. તો મિત્રો આ તો બધા શું કરે તું? ના, એવું ના કરે, સનબર્ન નહીં મારો બેટા હો વાઘ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે હવે નીકળવાના છીએ. તો વિડીયોમાં બની રહો, કારણ કે બધા આવી ગયા છે. આપણે વિડીયો બનાવતા હતા, બધા છોકરાઓ બિચારા આવી ગયા છે અને કે કાકા અમને ચેનલ કયો, તો અમે ચેનલનું નામ પણ આપી દીધું છે અને વિડીયો પણ જોશે. જોવાના ને? હા, તો જોશે બધા. તો ફાઇનલી મિત્રો આ ટાબરિયા કંઈક વાત કરવા માંગે છે મને. હું બેટા, હું કેવું, હું કેવું બોલે?
ગમન લાડન અમને મળવા હતા dagrva ગામમાં ચીનાને રૂબરૂ મળીને ગયા છે, રૂબરૂ મળી ગયા છે.
આ જો. તો મિત્રો એમ કહે કે Gaman Ladol હમણાં ખૂબ રૂબરૂ મળવા. તો મિત્રો તમે આવા ટેનિયાના વિડીયો જોવા માટે તમે અમારી બ્લોગ ચેનલમાં આવો. તો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો બહુ ખુશ થઈ ગયા છે આ બધા છોકરાઓ વિડીયો બનાવી. તો વિડીયોમાં બને રહો મિત્રો. ચલો બેટા જઈએ, જય માતાજી. મિત્રો ફાઇનલી આપણે અહીંયા આવ્યા હતા ત્યાં બધા ટાબરિયા કે આપણે દરો બેટ રમવાનું છે. તો મિત્રો એક આધ બોલ આપણે રમીએ તો જોઈએ તો ખરા, કોઈ દિવસ રમ્યા નહીં પણ આપણે ટ્રાય કરીશું. તો મિત્રો આપણે ફાઇનલી રમીએ છીએ. મને બેટ પ્લાસ્ટિકનું બેટ પેલું આલો કા. તો મિત્રો આપણે આ બેટ લઈ લીધું છે, આપણે બેટ લઈ લીધું છે ને હવે આપણે રમવાનું છે.
લે તો ઘુમેડો ખાઈ.
હા, તો મિત્રો આપણે દર્શન કરીને અહીંયા બહાર આવ્યા હતા ત્યારે અહીંયા મુક્તિધામ છે, ત્યાં પણ તમે જુઓ તો આ ગામ લોકોએ એટલું સરસ મજાનું મુક્તિધામ બનાવેલું છે. તમે જોઈ શકો છો અહીંયા મય અંદર મંદિર જેવું લાગે છે. તમે જુઓ તો અંદર કેટલી મૂર્તિઓ છે અંદર જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો તમે કઈ ગામ લોકોએ મૂર્તિઓ મૂકેલી છે અંદર મુક્તિધામમાં. તો દાદાના દર્શન કરી શકો છો તમે અહીંયા આવો તો. હનુમાન દાદા, આ બાજુ ગણપતિ દાદા છે અને આ સાઈડ આ બાજુ જોઈ શકો છો તો શંકર ભગવાનનું પ્રતિમા છે મોટી. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું મુક્તિધામમાં મૂર્તિઓ મૂકેલી છે અને સારું કામ છે, સારું કામ કર્યું છે અહીંયા. જેને પણ મૂર્તિઓ મૂકી છે બહુ સારું કામ છે, કારણ કે અહીંયા નાના છોકરા પણ આવે તો બીક તો ના લાગે ને. પહેલાં એવું હતું કે આપણે શમશાનમાં જતા પણ આપણને બીક લાગતી, પણ અત્યારે તો એવું કંઈ છે નહીં. તો તમે જોઈ શકો છો અહીંયા લાગતું જ નથી કે શમશાન ઘાટ હોય એવું, મને તો લાગ્યું જ ના, કારણ કે અંદર રાત્રે પણ હુઈ રહ્યો ને તો તમને કંઈ થાય એવું નહીં, કારણ કે અહીંયા ભગવાનની મૂર્તિઓ હોય ત્યાં શું હોય, કશું જ ના હોય. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ડોગરવામાં છીએ અને હવે આપણે ઘરે જવાનું છે. તો આ ડોગરવા ગામ છે અને આપણે પેલું આપણે દર્શન કરીને આવ્યા ત્યાં શિવલિંગ છે, અહીંયા આપણે આટલા આવેલા હતા અને હવે આપણે નીકળીશું. અને આ આપણે ભલાભાઈ છે, આ ટાબરિયા આવે છે. તો આ છે આપણું ડોગરવા આપણે કહેતા એ. તો મિત્રો આપણે હવે આગળ પણ જઈશું, જો કંઈ જોયા લાયક હશે તો તમને બતાડીશું. તો આપણા વિડીયોમાં બની રહો. તો વિડીયોમાં બની રહો મિત્રો, આપણે કંઈ જોયા લાયક હશે તો તમને બતાડીશું, કારણ કે આપણે બધી જગ્યાએ આપણે ફરી લીધું છે અહીંયા અને આપણે શિવલિંગના પણ દર્શન કરી લીધા અને મહાદેવના પણ દર્શન કરી લીધા અને આ બાજુ આપણે શમશાન ઘાટ હતું એમનું પણ આપણે દર્શન કરી લીધા. અંદર સરસ મજાની મૂર્તિઓ હતી એટલે. તો તમે આપણા વિડીયોમાં બની રહો.
તો મિત્રો, આપણે દર્શન કરી અને બહાર આવ્યા ત્યારે તમે જુઓ તો એ શમશાન ઘર છે ને ત્યાં, શું કહેવાનું, શમશાન ઘર કે?
સ્મશાન.
હા, તો મિત્રો, આપણે દર્શન કરીને અહીંયા બહાર આવ્યા હતા ત્યારે અહીંયા મુક્તિધામ છે, ત્યાં પણ તમે જુઓ તો આ ગામ લોકોએ એટલું સરસ મજાનું મુક્તિધામ બનાવેલું છે. તમે જોઈ શકો છો અહીંયા મય અંદર મંદિર જેવું લાગે છે. તમે જુઓ તો અંદર કેટલી મૂર્તિઓ છે અંદર, જોઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો તમે કે અહીંયા ગામ લોકોએ મૂર્તિઓ મૂકેલી છે અંદર મુક્તિધામમાં. તો દાદાના દર્શન કરી શકો છો તમે અહીંયા આવો તો. હનુમાન દાદા, આ બાજુ ગણપતિ દાદા છે અને આ સાઈડ આ બાજુ જોઈ શકો છો તો શંકર ભગવાનનું પ્રતિમા છે મોટી. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું મુક્તિધામમાં મૂર્તિઓ મૂકેલી છે અને સારું કામ છે, સારું કામ કર્યું છે અહીંયા. જેને પણ મૂર્તિઓ મૂકી છે બહુ સારું કામ છે, કારણ કે અહીંયા નાના છોકરા પણ આવે તો બીક તો ના લાગે ને. પહેલાં એવું હતું કે આપણે શમશાનમાં જતાં પણ આપણે બીક લાગતી, પણ અત્યારે તો એવું કંઈ છે નહીં. તો તમે જોઈ શકો છો અહીંયા લાગતું જ નથી કે શમશાન ઘાટ હોય એવું, મને તો લાગ્યું જ ના, કારણ કે અંદર રાત્રે પણ હુઈ રહ્યો ને તો તમને કંઈ થાય એવું નહીં, કારણ કે અહીંયા ભગવાનની મૂર્તિઓ હોય ત્યાં શું હોય, કશું જ ના હોય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ડોગરવામાં છીએ અને હવે આપણે ઘરે જવાનું છે. તો આ ડોગરવા ગામ છે અને આપણે પેલું આપણે દર્શન કરીને આવ્યા ત્યાં શિવલિંગ છે. અહીંયા આપણે આટલા આવેલા હતા અને હવે આપણે નીકળીશું. અને આ આપણે ભલાભાઈ છે, આ ટાબરિયા આવે છે. તો આ છે આપણું ડોગરવા, આપણે કહેતા એ. તો મિત્રો, આપણે હવે આગળ પણ જઈશું, જો કંઈ જોયા લાયક હશે તો તમને બતાડીશું. તો આપણા વિડીયોમાં બની રહો. તો વિડીયોમાં બની રહો મિત્રો, આપણે કંઈ જોયા લાયક હશે તો તમને બતાડીશું, કારણ કે આપણે બધી જગ્યાએ આપણે ફરી લીધું છે અહીંયા અને આપણે શિવલિંગના પણ દર્શન કરી લીધા અને મહાદેવના પણ દર્શન કરી લીધા અને આ બાજુ આપણે શમશાન ઘાટ હતું એમનું પણ આપણે દર્શન કરી લીધા. અંદર સરસ મજાની મૂર્તિઓ હતી એટલે. તો તમે આપણા વિડીયોમાં બની રહો.